આ મારા હેન્ડીકેપ મિત્રો માટેનો વિડીયો છે, ભાઈઓ અને બહેનો માટે જે હેન્ડીકેપ છે અને ઘરે બેસીને એક પોતાની વેલ્યુ એડ કરવા માંગે છે એવા લોકો માટે આ ખાસ કરીને મેં વિડીયો બનાવ્યો. એ લોકોને હું ખુદ રોજગાર આપી શકું એવી મારી અંદરથી ભાવના છે. નાનું અમથું ઇન્વેસ્ટમેન્ટ કરવાનું, એ પણ અગિયારસો રૂપિયા. અને તમે દરેક હેન્ડીકેપ સોશિયલ મીડિયામાં એક્ટિવ, સોશિયલ મીડિયાના માધ્યમથી જ તમારે તમારું એક નેટવર્ક ઊભું કરવાનું છે. જેટલું નેટવર્ક તમે બનાવ્યો એટલું અમે તમને રૂપિયા આપી દો, એ પણ ઓન the spot. જેટલું વધારે કામ કર્યું એટલા જ વધારે રૂપિયા મળશે. ફક્ત કામ એટલું કરવાનું છે, એ એકબીજાના હાથ પકડીને અને આગળ વધે એ હેતુ સાથે digital business plan કામ કરે. આ વિડીયો સારો લાગે તો શેર કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.